સારે મિત્રો, કેમ છો તમે બધા? મજામાં? હું પણ મજામાં છું. તો જોઈએ કે મિત્રો, ઉત્તરાયણના જ ઉત્તરાયણના દિવસે આ બધા નક્કી કર્યું છે કે ભાઈ આજકાલ આપણો પતંગ સગાવે છે નહીં, તો હવે અમે આજકાલ નાખવાના છે કૂતરાને બિસ્કીટ ને સકલિયાને સાઈન પારેવાની ને. તો જોઈએ કે અત્યારે આવ્યા છે ભાઈ સાઈન નાખવા અહીંયા સબૂતરે અમારા ગામના. અહીંયા જાડીઓ કરી લીધો છે. તો એક નાખીને વી વસી હવે. અને એની પાસે એક ભાઈ ગલુડા દૂધ પાઈ દીધું છે ને હવે આપણે સાઈન નાખવા વહી આવે છે પાછા વિક્રમ બાપુ ઉઠીએ. જાણ બાબાઈ જાડીઓ કરી લેજો. આઈન બાબાઈ દીપો આવી ગયો જોઈએ કો. અને આઈન બાબાઈ ભરતભાઈ છે. જા ભાઈ, બધા સાઈન નાખે છે. આ જસ્મી કયો જોઈએ કે ભાઈ રોઈયો. આઈન પાસે સાઈન મને બધું નાખાઈ ગયું છે. તો હવે આપણે જવા છે સીધું ઘરે. તો આ બધા સાઈન નાખે તો કાંઈ તો સાઈન નાખી દીધી. હવે પછી જવાનું સીધો ઘરે. તો.